જૂનાગઢના માંગરોળના જલારામ મંદિર ખાતે હર વખતની જેમ મહિનાના ત્રીજા તારીખે વિનામૂલ્યે નેત્ર દાન તેમજ ઓપરેશન કેમ્પ શ્રી જલારામ મંદિર ટ્રસ્ટ અને શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ આંખની હોસ્પિટલ રાજકોટના સંયુક્ત ઉપક્રમે યોજાયો હતો. કેમ્પમાં રાજકોટથી આવેલા ડોક્ટર દ્વારા એકસો વીસથી વધુ આંખની તકલીફવાળા દર્દીઓની તપાસ કરી, જેમાંથી સિત્તેર જેટલા મોતિયાના ઓપરેશનની જરૂરિયાતવાળા દર્દીઓને નિઃશુલ્ક સંસ્થાની સ્પેશિયલ બસમાં રાજકોટ લઈ જવાના તેમજ ઓપરેશન બાદ પરત માંગરોળ પહોંચાડવાની પણ સેવા કરવામાં આવી રહી છે.
नमस्कार, मैं डॉक्टर राहुल वलाबी, रणछोड़दास बापू चैरिटेबल हॉस्पिटल राजकोट और अपने जलाराम मंदिर ट्रस्ट मांगरोल के सहयोग से आज नेत्रदान का कैंप हुआ है, जिसमें से एक सौ बीस दर्दियों का आई चेकअप हुआ। इसमें से सत्तर मरीजों को कैटरेक्ट में सिलेक्ट हुआ है, उनका ऑपरेशन के लिए जाना है राजकोट। और यहाँ से सभी दर्दियों को बस में ले जाएंगे और ऑपरेशन करने के बाद फिर यहाँ पर फिर से छोड़कर जाएंगे और उनका रहने खाने का व्यवस्था जो भी है वो रणछोड़दास बापू चैरिटेबल हॉस्पिटल के द्वारा दिया जाता है।
પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.